Devayat Khavadના મામલામાં હવે નવો વળાંક સામે આવ્યો છે. જ્યારે એમના અને એમની ગાડી ઉપર જ્યારે તોડફોડ કરવામાં આવી અને એમની સામે અરજી દાખલ કરવામાં આવી, પણ ક્યાંય FIR નોંધવામાં નહોતી આવી, એટલે devayat Khavad છે તેમણે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. એટલે હવે લાગે છે કે ઉપરથી દબાણ આવ્યું અને FIR નોંધવામાં આવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. 15 દિવસ પહેલા એક મામલો સામે આવ્યો હતો. એક સાથે બે ડાયરાનું આયોજન અલગ અલગ જગ્યા પર કરવામાં આવ્યું હતું, એક સનાથલ અને બીજું પીપલાવ, જેમાં devayat Khavad હાજર રહેવાના હતા. પરંતુ સનાથલના ડાયરામાં ક્યાંક માથાકૂટ થઈ, એટલે કે જેમનો એ આયોજક છે એમણે Devayat Khavadની ગાડી ઉપર તોડફોડ કરાવી અને ક્યાંક તેમના પૈસા પણ ગાયબ છે તેવો પણ Devayat Khavadે આરોપ લગાવ્યો હતો. અને આખી જે sanathal police station છે ત્યાં અરજી ફાઇલ કરવામાં આવી, તેમ છતાં ત્યાં FIR નોંધવામાં નહોતી આવી. એટલે થોડા દિવસ પહેલા, લગભગ 1 કે 2 દિવસ પહેલા જ જે devayat Khavad છે તેમણે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, ઉપરથી દબાણ આવ્યું એટલે ગઈકાલે સાંજે FIR નોંધવામાં આવી છે. અને FIR છે એમના જે ડ્રાઈવર છે હરેશભાઈ કરીને તેમણે એમના નામથી નોંધવામાં આવી છે. બધું જ લખ્યું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી હું devayat Khavad સાથે કામ કરું છું, આ રીતે મારી ગાડી પર તોડફોડ કરવામાં આવી છે. પણ હવે સવાલ અહીંયા એ થાય છે કે હવે FIR નોંધાઈ ગઈ છે, હવે શું કાર્યવાહી થવાની છે? કારણ કે આયોજક પણ પોતાની વાત રજૂ કરી ચૂક્યા છે, devayat Khavad પણ પોતાની વાત રજૂ કરી ચૂક્યા છે. હવે 15 દિવસ વીતી ગયા છે, તેમ છતાં હજુ સુધી કંઈ જ એવું સામે નથી આવ્યું કે આમાં કોનો વાંક છે, કોણ સાચું બોલે છે. થોડા દિવસ પહેલા આપણે એક વિડીયો એ પણ જોયો હતો કે devayat Khavad પોતાના હાથમાં પૈસાની થેલી લઈને જાય છે અને ગાડીમાં રાખે છે. અને આ જે વિડીયો છે Devayat Khavadે પોતે જાતે બધા જ મીડિયામાં વાયરલ કર્યો છે કે મારી પાસે પૈસા હતા અને એ પૈસા ગાયબ થઈ ગયા છે, તો આ બધા પૈસા ક્યાં ગયા તે પણ એક સવાલ છે. અને જે મારામારી કરવામાં આવી તો કયા કારણોસર મારામારી થઈ હતી તેમને લઈને પણ અત્યારે સવાલ ઉઠી રહ્યા છે. હવે એ જોવાનું છે કે પોલીસ આગળ શું કાર્યવાહી કરે છે, કારણ કે સવાલ એ પણ છે કે જો લોક સાહિત્યકાર જેવા માણસની હજુ સુધી FIR લેવામાં ન આવી હોય તો પછી સામાન્ય માણસની શું સ્થિતિ થતી હશે? ઘણી બધી જગ્યા પર આપણે જોયું છે કે મારામારીના ગુના નોંધવામાં આવે છે પણ કાર્યવાહી કોઈ જ નથી થતી. એટલે હવે એ જોવાનું છે કે FIR તો નોંધાઈ ચૂકી છે, પણ હવે શું કાર્યવાહી થવાની છે. હાઈકોર્ટના દ્વાર તો ખખડાવી દેવામાં આવ્યા છે, એટલે હવે ઉપરથી પણ એટલું પ્રેશર છે કે તમારે આ વ્યક્તિને સાંભળવા જ પડશે. આપણે અવારનવાર જોયું છે કે હંમેશા devayat Khavad અને બીજા લોક સાહિત્યકાર, એટલે કે આપણે બ્રિજરાજદાન ગઢવીની પણ વાત કરી હતી, તેમની વચ્ચે પણ અનબન ચાલી રહ્યા છે. અને એમાં જ્યારે ડાયરાની વાત આવી ત્યારે બ્રિજરાજદાન ગઢવી છે તેમણે પણ એક વાત કરી હતી કે ડાયરાને લઈને ટોન્ટ માર્યો હતો. પણ હવે devayat Khavad જેવા જો લોક સાહિત્યકારને હાઈકોર્ટના દ્વાર પોતાને ન્યાય મળે માટે ખખડાવવા પડતા હોય તો પછી એક નાનો માણસ છે તેમને કોણ સાંભળતું હશે? એટલે સવાલ અહીંયા પોલીસની કામગીરી પણ એટલા જ ઊભા થાય છે કે એ દિવસે આ બધું થયું, કહેવામાં આવ્યું કે અમારી સાથે આ થયું છે, ગાડીની તોડફોડ કરવામાં આવી છે, તેમ છતાં કોઈ જ સાંભળવા માટે તૈયાર નહોતું. થઈ જશે, કરી લઈશું, આ જ શબ્દ વાપરવામાં આવતા હતા અને 15 દિવસ પછી છેક FIR નોંધવામાં આવી છે. હવે એ જોવાનું છે કે devayat Khavad હવે આગળ શું કરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.